હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો આજથી જો હવે આપણે લોંગ વિડીયો શરૂ કરી દીધા છે અને જે શોર્ટ વિડીયો જોતા હશે એને ખબર જ હશે અત્યારે આપણે દેહમાં આવ્યા છીએ અને અહીંયા તે આપણે જલારામ રેસ્ટોરન્ટ જે ખીચડી બનાવવાની છે. તો અહીંયા અમારે ઘરની શું કહેવાય ટમેટી છે, અહીંયાથી ટમેટા તોડવાના છે. જો આપણે એક ટામેટું જોતું છે ને એક છે એટલે લઈ લીધું છે. અને અહીંયા છે જો આપણે જેને શોર્ટ વિડીયો જોયો છે એને ખબર છે કે અમારા મમ્મીએ બોરા મોકલ્યા હતા. તો આ છે અમારા ઘરની બોયડી અને જો અડધા ફળિયામાં મોટી થઈ જાય છે એવડી મોટી બોયડી છે. અને અહીંયા છે ટમેટી, પછી પપૈયું છે અને લીંબુડી છે. અને અહીંયા જો ધાણા ને વરિયાળી ને એવું બધું અમારા મમ્મીએ થોડું થોડું સોંપ્યું છે એ બધું છે. અને આઈન પર હવે રીંગણી છે, ત્યાંથી આપણે રીંગણું તોડવાનું છે. આ બહુ મોટું છે એ ના લો, નાનું છે એ લઉં ને. હે મમ્મી, આમ નાનું છે એ લઉં ને? આ જો આ રીંગણીનું એક રીંગણું આવ્યું છે અને અત્યારે આપણે જોતું છે એટલે તોડી લેવી. અને અહીંયા અમારા મમ્મીએ જો શેરડી વાઈ છે, આ ચીકુડી છે, આ ચીકુડી છે અને આ છે અમારી ગાય. તો હવે આપણે ખીચડી વઘારવાની છે, તો જાવીને ખીચડી વઘારવી. આ બાજુ આપણી ખીચડી બાફીને મૂકી છે, હજી વઘારવાની બાકી છે. અને અહીંયા કઢી ઉકળવા મૂકી છે, એને વઘારવાની બાકી છે. અને અહીંયા પાયલ દીદી મેથીની ભાજી બનાવે છે ચણાના લોટવાળી. અને અહીંયા જો અમારે યતરાજભાઈને રમવાનું હાલે છે. અને આ જો આમ બધું સુધારીને મૂક્યું ને તો હજી બધું હરખું કરવાનું છે. અને આખી વાંસળીમાં પોતા કરેલા ઘડીકમાં આમાં રમણ ભમણ થઈ ગયા. જો આ ગાદલું સોફા ઉપર મૂક્યું હતું તો ગાદલું નીચે આવતું રહ્યું અને સોફા ઉપર ભાઈ બેસી ગયા છે. અને આ યતરાજને તો તમે ઓળખો જ છો, આ બે રહ્યા મારા નણંદના ભાણિયા છે. ગાદલું મૂકે છે યતરાજ? હે તો જો શું કરો છો ઈમ ના. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો જો આપણે દેહમાં હતા એ વખતે આપણે વિડીયો ઉતાર્યો હતો અને પછી યતરાજને મજા બગડી જઈ હતી અને અમારે તે સુરત પાછું આવતું રહેવાનું હતું, પાછા બરવાળાની એમ જ્યાં એટલે ટાઈમ ઓછો હતો એટલે પછી આપણે અહીંયા બીજો વિડીયો નહોતો ઉતાર્યો. અને આજે તે યતરાજને સુરત આવ્યા ને તરત જ આપણે દવાખાને લઈ જવો પડ્યો હતો. તો જો આપણે 3-4 દિવસ ત્યાં રોકાણા ને તો જયદીપે કંઈ કચરો બચરો તો વાળ્યું ના હોય, એટલે ઘરે એવું થઈ ગયું છે. તો મેં વિચાર કર્યો કે પહેલાં બધું થોડુંક સારું કરી નાખું, પણ હવે જયદીપ રૂમમાં સૂઈ ગયા છે અને યતરાજી અહીંયા સૂતો છે, એટલે હવે આપણે અત્યારે સારું કરવું હશે ને તોય બધું નહીં થાય. એટલે હવે આપણે મોટું મોટું સારું કરી નાખવી. અને જયદીપે 3-4 દિવસના કપડાને બધું ભેગું કરીને મૂક્યું છે. મશીન હતું તો એમને કંઈ કપડાં ધોયા નથી, તો હવે આપણે એ બધા કપડાં ધોવાના છે. હજી જો મશીનમાં એક ઘાણ તો ધોવા નાખ્યો તો એ ધોવાઈ ગયો છે અને હવે બીજા પાછા ધોવા નાખવાના છે. જો જયદીપે આટલા કપડાં ભેગા કરીને મૂક્યા છે ધોવાના, તો જો આટલા એક ટબ ભરીને ધોયા છે અને હજી બીજા ધોવાના છે. કપડાં જે ધોવા નાખવાના હતા ને એ આપણે મશીનમાં ધોવા નાખી દીધા છે ને એ ધોવાય ને ત્યાં સુધી આપણે થેલા બધા હરખા કરવાના છે. હવે દેહમાંથી આવતા રહ્યા બધું હરખું મૂકી દેવી, એટલે હવે પહેલાં થેલામાંથી બધી વસ્તુ કાઢી અને થેલા ઠેકાણે પાડી દેવી. અને આપણે બરવાળા જ્યાં હતા ત્યાંથી નહીં તે થોડીક વસ્તુ લાયા હતા. જો આ બોટલ અમે બરવાળા જ્યાં હતા ત્યાંથી લાયા હતા. અમારી બોટલો તો ઘણી છે, પણ એમાં શું થાય કે આમ બે આડી પડી જાય ને તો પાણી વેરાતું હતું, એટલે પછી આ મોટી બોટલ બરવાળાથી લાવી હતી કે જે જવું હોય તારે હાલે. અને આમાં છે ચા. જો આ 2 કિલો ચા હું દેહમાંથી લઈ આવી હતી. તમે બધા વિડીયોમાં જોતા જશો, અમારે ચા તો વધારે પીવા જોઈએ છે. અને ચા છે ને અમે દેહમાં જે છૂટી ચા આવે ને એ દેહમાં જવી તારે ત્યાંથી લેતા આવી, અને અહીંયા હોય ને ખૂટી રહી હોય તો પછી અહીંથી લઈ લેવી. પણ અત્યારે દેહમાં જ્યાં હતા એટલે ત્યાંથી અમે 2 કિલો લેતા આવ્યા છીએ. અને આ મરચું પહેલાં અમારા મમ્મીએ કિલો મોકલ્યું હતું, જે સારું હતું, તો અત્યારે પાછા અમે જ્યાં તાર કિલો લેતા આવ્યા, એટલે હવે આખું વર આપણે પછી મરચાંની કંઈ ઉપાધિ નહીં. અને આ રીતે આપણે બરવાળા મોલમાં જ્યાં હતા ત્યાંથી ભજીયાનો લોટ અમારા મમ્મીની બધા બહુ વખાણતા હતા કે બહુ સારો આવે છે, એટલે આપણે લાયા છીએ તો ટેસ્ટ કરશું. જો કે મને તો ભજીયા ઓછા ભાવે છે, તો ટેસ્ટ કરશું જેવા થાય છે. અને બીજા બધા તો આમાં કપડાં છે, એ કપડાં હું પછી કાઢી નાખીશ. અને આ જો આ બેગ આપણે દેહમાંથી લાયા છીએ નાની. અને હાડીઓની ખરીદી બધા સુરતથી કરે, અને હું છે ને દેહમાંથી આ હાડી લાવીશું, અહીંયા અમારા ગામમાં વેચતા હતા ને ત્યાંથી. તો જો આટલી વસ્તુ આપણે દેહમાંથી લાયા છીએ. અને આમાં હવે બીજા તો મારા નેત્રાજના કપડાં છે, એ કપડાં હવે ઠેકાણે પાડી દઈશ. અને મને છે ને દરબારી હાડીયું વધારે ગમે, એટલે મારે છે ને મારી જોડે દરબારી હાડીયું જ તે વધારે છે. આ હું લાવીને તો એ દરબારી છે, પછી આ હું મારા મમ્મીને ઘરે જઈ હતી ત્યાંથી લાવી હતી એ દરબારી છે, અને આ હું અહીંથી પહેરીને જઈ હતી એ છે ને એ દરબારી છે. એટલે મારે છે ને વધારે પડતી બધી દરબારી હાડીયું છે, કુણા કાપડમાં ઓછી છે એમ. પણ જો કે શરીર પતલું હોય ને તો આપણે દરબારી હાડીયું હાલે, થોડાક જાડા હોય ને તો ફસકી જાય, પણ જેને જે ગમતી હોય એ પહેરતા હોય. પણ અમારે તો બધા દરબારી વધારે પહેરે, એટલે અમે તો એવી જ પહેરવી છીએ. અને મને જો કે વધારે ગમતી હોય અને આ પતલી આપણને પહેરવામાં મજા આવે, એટલે હું તો વધારે દરબારી જ તે લઉં છું. જો અત્યારે બધું કામ પત્યું ને તારે મેં ફરી નહીં લીધું છે અને અત્યારે વાગી ગયો છે 1:30. અને જો ધાબા ઉપર જેટલા કપડાં સુકાણા હતા એટલા આપણે લઈ આવ્યા છીએ. અને જયદીપને હેતરાજ બે તો હવારના સૂતા જ છે. અને જો 1:30 વાગી ગયો છે, તો હવે હું તે થોડીક વાર સૂઈ જાઉં, પછી બીજા બધા કપડાં ધોયા છે એ સુકાઈ જશે તારે આપણે લઈ આવશું. હવે થોડીક વાર આપણે સૂઈ જઈએ. જો આપણે બધા કપડાં હંકેલી નાખ્યા છે અને આ હાડી રહીની ફોલ્ટીજમાં દેવાની છે, એટલે એ આ બહાર રહેવા દીધી છે. પછી હમણાં નીચે હું જઈશ તાર દેતી આવીશ. અને આ બાજુ જો જયદીપ અત્યારે જાગ્યા તો એમની હાટું ચા મૂકી દીધી છે અને અહીંયા જયદીપ હાટું પાણી મૂકી દીધું છે ગરમ. અને એ ડોલ રહીને જે આ સ્ટીલની એ તે હું બરવાળાથી લાવીશું. સવારમાં બહાર પડી હતી ને એટલે બતાવી ભૂલી જઈ હતી. અને પહેલાં છે ને હું પ્લાસ્ટિકની ડોલમાં ગરમ પાણી કરવા મૂકતી હતી, તો મારે કોમેન્ટ હતી કે પ્લાસ્ટિકની ડોલમાં ગરમ પાણી કરવા ના મુકાય, પણ એ વખતે અમારે ત્યાં સ્ટીલની કે ટીનની એકય નહોતી એટલે મૂકતા હતા. પણ હું બરવાળા જઈને તો મેં જોઈ એટલે મને યાદ આવી ગયું, તો હું ત્યાંથી પાછી લેતી આવી. તો હવે આમાં જ તે આપણે પાણી ગરમ કરશું. અને હેતરાજભાઈને જો અત્યારે થોડુંક સારું છે એટલે રમે છે. હમણાં 15-20 મિનિટ પહેલાં એને તાવ પાછો આવી ગયો હતો, તો તાવની દવા પીવરાઈ, અત્યારે પાછું સારું છે એટલે રમે છે. અને મને તે દેહમાંથી આવ્યા ને એટલે શરદી પાછી થશે એવું લાગે છે, કેમ કે ગળામાં એટલું બળે છે ને કે વાત જવા દો. 2-3 ગામનું પાણી અલગ અલગ બદલાણું ને એટલે, અને પાછા ઠંડીના જ્યાં નાયા, પણ હવે સારું થઈ જશે પછી શરદી તો 2-3 દિવસ રહે જ તે. તો કાંઈ નહીં, હાલો હવે જયદીપને પછી ચા દઈ દેવી અને એ નાઈ લે. બની ગયું છે અને બે હોતન આપણે રેડી કરી નાખી છે. અને આ બાજુ જો મારીને હેતરાજ હાટું પાણી ગરમ કરવા મૂક્યું છે. આજ છે ને પાણીમાં કંઈક પ્રોબ્લેમ છે તો પાણીમાં વાઈસ આવે છે. હવાનું મને એમ થતું હતું સીમાં વાઈસ આવે, ગ્લાસમાં આવતી હશે, ગ્લાસ મેં 2-3 વાર ધોઈ નાખ્યો, પાણીમાં જ વાઈસ આવતી હતી. એટલે પછી મેં મારીને હેતરાજ હાટું પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો ગરમ કરેલું પાણી આપણે સારું ના આવે ત્યાં સુધી પીશું. અને હેતરાજ જો હવે અત્યારે થોડુંક સારું છે એટલે એ ભાઈ રમે છે. હું રમે છે હેતરાજ?
બીજા સિક્કા
બીજા સિક્કા નથી, એટલા જ છે,
છે. બીજા.
એમાં નથી. જયદીપે કીધું ઈ કે તાર બિસ્લેરીની બોટલ લાવી હોય તો હું લાવી દઉં, કે પાણીમાં જ વાઈસ આવે છે, એના લીધે ગળામાં બળે છે. પણ મને છે ને બિસ્લેરીનું પાણી ભાવતું નથી ફિલ્ટર થયેલું, એટલે આપણે આ પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આ ઠરશે ને પછી આ જ તે પીશું.
જો અત્યારે આપણે જમી કરીને નવરા થઈ ગયા છીએ અને વ્લોગનો હવે આપણે એન્ડ કરી દેવી છે. અને પહેલાં છે ને દેહમાં આપણે થોડોક વ્લોગ ઉતાર્યો હતો અને પછી યતરાજને મજા નહોતી એટલે નહોતો ઉતાર્યો, અને પછી આપણે સુરત આવીને ઉતાર્યો હતો એટલે 2 દિવસનો ભેગો થઈ ગયો છે. તો કાંઈ નહીં, હવે આપણે જોશું કે એક દિવસને એક દિવસ નાખશું કે અઠવાડિયામાં એકવાર એ વિચારશું, પછી આપણે કહેશું તમને. તો આ સાથે જ આપણે વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.